તાપી જિલ્લા સોનગઢ પ્રથમ વખત રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની તાપીમાં ઉજવણી થવા જઈ રહી છે જેના ભાગરૂપે સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર ગુજરાત પોલીસ અને સૈન્ય વિભાગ દ્વારા મિની પરેડનું આયોજન કરાયું પૂર્વ મંત્રી ડીવાયએસપી સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી પાંચ હજારથી વધુ ગ્રામજનોએ પોલીસ વિભાગ અને સૈન્યના વિવિધ વિભાગો દ્વારા બતાવવામાં આવેલ દિલધડક કરબતો નિહાળ્યા આતંકવાદી સામે કઈ રીતની એમની કાર્યવાહી કરે છે એ ડેમો આપણે સૌ નિહાળશું હવે હા ઓકે જી સર જી દેખાય ને રાજ્ય કક્ષાનો પ્રજા સત્તાક દિનનો જે વર્ષની ઉજવણી કાપી જિલ્લામાં થનાર છે તેના ભાગરૂપે રૂપે આજ રોજ સોંઘર ખાતે મની પેરેન્ટ કાર્યક્રમ રાખવામાં આવેલો જેમાં બ્રાસબેન્ડ બેગ પાઇપર ડોગ શો અશ્વદળનો એક શો બાઇક સ્ટન્ટ અને ચેતન તમાટો દ્વારા બસ ઇન્ટરવેન્શનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો જેમાં સુંદર નગરમાંથી આશરે પાંચેક હજાર સુધી પબ્લિક ફેસ્ટિવલ રસપૂર્વક આ કાર્યક્રમ દેખાડે